મિત્રો, તમે બે કહેવત સાંભળી હશે, કરડે માકણને માર ખાય ખાટલો, પાડાને વાકે પખાલીને ડામ. ભૂલ કોઈની અને સજા બીજાને થાય. મિત્રો, GPSCની પરીક્ષાઓમાં ભૂલો પેપર સેટરની અને દંડ વિદ્યાર્થીઓને, અને એ પણ કેટલો બધો. છેલ્લા 6 મહિનાના જે આંકડા છે આરટીઆઈ દ્વારા આપણને જે જાણવા મળ્યું છે, તો ભૂલની વાંધા અરજી હેઠળ GPSCએ 5,98,117 રૂપિયા ઉમેદવારો પાસેથી ઉઘરાવ્યા છે. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, પરીક્ષા લેતી એજન્સીઓ એમાં પેપરમાં રહેલી જે ભૂલો છે એ ભૂલો પ્રત્યે ધ્યાન દોરવા માટે વિદ્યાર્થીઓ પાસેથી એ ભૂલ દીઠ 100 રૂપિયા ઉઘરાવવાનું GPSCએ નક્કી કર્યું છે. મિત્રો, ભૂલ એ પેપર સેટરની અને એના પુરાવા વિદ્યાર્થીઓને આપવાના, એટલું જ નહીં પણ એક ભૂલ દીઠ વિદ્યાર્થી પાસેથી 100 રૂપિયા જેટલી રકમ ઉઘરાવવાની. અને મિત્રો, જે પરીક્ષામાં જે ભૂલોનું પ્રમાણ છે એ પ્રમાણ કંઈ ઘટતું નથી. આપણે જોઈશું GPSCની જે પરીક્ષા થઈ, જેમાં હસમુખ પટેલના કાર્યકાળમાં GPSCની પહેલી જે પ્રિલિમ પરીક્ષા લેવાઈ 20/4/2025ના રોજ, એમાં કેટલી બધી ભૂલો રહી ગઈ છે અને એમણે જ વિદ્યાર્થીઓને 100 રૂપિયા ભૂલ દીઠ વસૂલ કરવાનો નિયમ બનાવ્યો છે. તો આજે આપણે એના વિશે જોઈશું. હા મિત્રો, ભૂલ પેપર સેટરની અને દંડ ઉમેદવારની. મિત્રો, વિદ્યાર્થીઓ તો પેપરમાં ભૂલ કાઢવા માટે તૈયાર જ નથી જો તમે એમાં એકેય ભૂલ ન રાખો તો. પેપર તમે એવું કાઢો કે જેમાં કોઈ ભૂલ જ ન હોય અને તમારી એક ભૂલ અહીંયા વિદ્યાર્થીઓ પાસે તમે 100 રૂપિયા ઉઘરાવો છો, પરંતુ તમારી આ ભૂલો વિદ્યાર્થીઓને જ્યારે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરવાની હોય છે ત્યારે એમને લાખોમાં પડે છે. એટલે આપણે જે વિગત છે એ જોઈશું કે આરટીઆઈ દ્વારા આપણને જે માહિતી મળી છે એ મુજબ 17/12/2024થી 27/6/2025, એટલે લગભગ 6 મહિનાના ગાળામાં GPSCએ વાંધા અરજી પેટે, વાંધા અરજી એટલે કે પ્રશ્નપત્રમાં ભૂલ છે તો ભૂલ દીઠ 100 રૂપિયા લેખે 5,98,117 રૂપિયા GPSCએ વિદ્યાર્થીઓ પાસેથી ખંખેર્યા છે. આમાં વિદ્યાર્થીઓની તો કોઈ ભૂલ નથી, ભૂલ છે પેપર સેટરની, પણ ભોગવવાનું વિદ્યાર્થીઓને. હવે અગાઉની જે પરીક્ષા હતી એની આપણે થોડીક વાત કરીએ કે અગાઉની જે GPSCની જે પરીક્ષા 400 ગુણની 20 પરીક્ષાઓમાં ટોટલ 280 પ્રશ્નોમાં આપણને એમાં ભૂલ જોવા મળી છે. આપણે જે અગાઉ જે જુદી જુદી GPSCની 20 પરીક્ષાઓમાં 280 પ્રશ્નોમાં ભૂલ મળી છે, એટલે કે 400 ગુણની એક પરીક્ષામાં સરેરાશ 14 ભૂલો આપણને જોવા મળે છે. 400 માર્ક્સના બે પેપર, એ વખતે પ્રિલિમના બે પેપર થતા હતા 400 માર્ક્સના, એટલે કે 200 200 ગુણના, તો એમાં સરેરાશ 14 ભૂલો અને ભૂલોનું જે પેપરના પ્રમાણમાં જોઈએ તો 3.5% જેટલી ભૂલો પેપરમાં એ વખતે રહેતી હતી. હવે કાર્યકાળ હસમુખ પટેલના, મીન્સ કે એનો હોદ્દો હસમુખ પટેલે સંભાળ્યો અને હસમુખ પટેલ કંઈક નવું કરવા માટે જાણીતા છે, તો એમના કાર્યકાળમાં આ જે ભૂલોનું પ્રમાણ છે એ પ્રમાણ પણ વધ્યું અને એમણે પાછા 100 રૂપિયા લેવાના નક્કી કર્યા. જોઈએ એમને જે પરીક્ષા લીધી એના સંદર્ભમાં તો 20/4/2025ના રોજ જે લેવાયેલ GPSCની 200 ગુણની જે પરીક્ષા હતી એમાં 37 જેટલી ભૂલો. તમે વિચાર કરો કે પેલા 400 ગુણની જે પરીક્ષા અગાઉ જે લેવાતી હતી એમાં સરેરાશ ભૂલો એ 14 હતી અને ટકાવારી પ્રમાણે ગણો તો 3.5% પ્રશ્નો ખોટા રહેતા 400માંથી, તો આમાં 37 પ્રશ્નોની એમાં ભૂલ છે. જે ફાઇનલ આન્સર કી વિદ્યાર્થીઓના વાંધા અરજી વગેરે બાદ તેમાં 17 પ્રશ્નોના જવાબો બદલવા પડ્યા, 14 પ્રશ્નો તો રદ કરી દેવા પડ્યા, ટોટલ ખોટા. હવે તમે વિચાર કરો કે 200 માર્ક્સની જે પરીક્ષા છે એ પરીક્ષામાં 14 પ્રશ્નો તો ટોટલી ખોટા નીકળ્યા, રદ કરવા પડ્યા. એટલે એનું લેવલ ક્યાં છે? જે મોટા મોટા દાવા હસમુખ પટેલ દ્વારા કરવામાં આવે છે, પણ એક જ પેપરમાં આટલી બધી ભૂલો. ઇન્ટરવ્યૂના ગોટાળો તો આપણે બાજુ પર મૂકીએ છીએ, એમાં 4 પ્રશ્નોમાં તો બંને વિકલ્પો સાચા આપવા પડ્યા, એટલે ટોટલ 37 પ્રશ્નોમાં ભૂલો આપણને જોવા મળી. કેટલામાંથી? 200માંથી. અગાઉ 400માંથી 14 સરેરાશ ભૂલો હતી. એટલે હસમુખ પટેલના કાર્યકાળમાં આ ભૂલોનું પ્રમાણ છે એ આના કરતાં ઘણું બધું વધ્યું છે, 3.5%. એટલે આ તમે જુઓ તો 5 ગણી ભૂલો આમાં વધારે આપણને જોવા મળે છે. એટલે ભૂલોનું પ્રમાણ 18.5% છે, રાઈટ? અને મિત્રો, વાત આટલાથી અટકતી નથી. રિમેમ્બર, એમને પૈસા વસૂલ કરી દીધા, આટલી ભૂલો નક્કી કરી, આટલાથી વાત અટકતી નથી. આના પછી પણ વિદ્યાર્થીઓને હાઈકોર્ટનો આશરો લેવો પડે છે અને એવા વિદ્યાર્થીઓને પછીથી પરીક્ષામાં બેસાડવા પડે છે. એટલે આપણી પાસે એવું કોઈ તંત્ર નથી કે જેમાં ભૂલો ન થતી હોય એવું પેપર એ પોતે કાઢી શકે. અગાઉ તમે જુઓ તો 3.5%ની ભૂલોનું પ્રમાણ હતું અને અત્યારે જે મોટા મોટા દાવા કરે છે એમના એક જ પેપરમાં 18.5%ની ભૂલો આપણને જોવા મળે છે. અને મિત્રો, આ ભૂલો પેપર સેટરની છે, પણ એનો દંડ વિદ્યાર્થીને ભોગવવાનો અને બીજું કે એના પુરાવા પાછા વિદ્યાર્થીઓને શોધવાના. એટલે આ તો કુદરતી ન્યાયના વિરુદ્ધનો છે, અગેન્સ્ટ લો ઓફ નેચરલ જસ્ટિસના વિરુદ્ધનો છે. અને આટલું કર્યા પછી પણ વિદ્યાર્થીઓને અદાલતમાં તો જવું પડતું હશે પોતાની કારકિર્દી માટે. એટલે આ જે વિદ્યાર્થીઓની પાસેથી જે ખરેખર પૈસા ઉઘરાવવામાં આવે છે એ જોતા આપણને એમ લાગે કે આ તો કોઈ પરીક્ષા આયોગ છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા કલેક્ટ કરવાનો જે આગ્રહ, કમાણીનો આગ્રહ એ GPSC કરી રહ્યું છે. વિદ્યાર્થીઓ પાસે ડિપોઝિટ લેવાની, ડીવાયએસઓની જે પરીક્ષા છે એમાં પણ ઘણી મોટી કમાણી વિદ્યાર્થીઓ પાસેથી એ કરતા હોય છે. એટલે આ જે બાબત છે એ ખરેખર સુધારવાની જરૂર છે. તમે જો ભૂલો ન કરો તો વિદ્યાર્થીઓને ભૂલો શોધવાનો અવકાશ જ રહેતો નથી અને વિદ્યાર્થીઓ એ માટે તૈયાર જ નથી. જ્યારે એક પેપરમાં 18.5% જેટલા પ્રશ્નો ખોટા હોય એટલે આખા પેપરની વિશ્વસનીયતા એ ખાડે ગઈ છે એમ કહી શકાય. કારણ કે આટલી બધી જે ભૂલો છે એક જ પેપરમાં 200 પેપરના માં જો 37 જેટલી ભૂલો રહેતી હોય અને આટલું ફાઇનલ કર્યા પછી પણ આખો મામલો જો હાઈકોર્ટમાં જતો હોય તો એ ખૂબ જ ખરાબ એવી પરિસ્થિતિ કહી શકાય. અને જે આંકડો આરટીઆઈમાં બહાર આવે છે કે 2016થી 2025 સુધી 1017 જેટલા કેસો GPSCની સામે થયા છે, 1017 કેસો. અને છેલ્લા 3 વર્ષમાં 2022થી 2025માં આ કેસોની સંખ્યા 610 થઈ રહી છે. કંઈક નવું કરવાની લાલચમાં અથવા પોતાની મરજી મુજબનું કરવાની લાલચમાં આટલા બધા કેસ છે એ GPSCની સામે થઈ રહ્યા છે, એ એની ઘટતી વિશ્વસનીયતા દર્શાવે છે. મિત્રો, આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને બીજી જે ખાસ વિગત, હાલ જે મેં સોશિયલ મીડિયામાં જે પોસ્ટ મૂકી છે બીજ અધિકારી અંગેની ફેસબુકમાં, તો લગભગ 20,000થી વધુ વિદ્યાર્થીઓએ જોઈ છે, 24 કલાક પણ થયા નથી. તો મિત્રો, એ અંગેનો આ વિડીયો છે, GPSCનો 50%વાળું જે ઇન્ટરવ્યૂ છે, એકલવ્યના અંગૂઠા કાપવાનો અને નોકરી ચોરીનો આખો જે ખેલ છે, તો બીજ અધિકારીનું જે રિઝલ્ટ આવ્યું તો રિઝલ્ટમાં તમે જોશો કે 19 વિદ્યાર્થીઓ એવા છે કે જે વિદ્યાર્થીઓના માર્ક્સ છે એ પાસ થયેલા વિદ્યાર્થીઓ કરતાં વધારે છે, છતાંય નાપાસ થયા છે, કારણ કે 50%નું વેટેજ એ પ્રકારનું છે. તો આ બધા જ જે વિડીયો છે એ વિડીયો તમે જોઈને શેર કરશો, જેથી કરીને અન્યાય અંગે અવેરનેસ આવે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ અને દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, એકાદ બે ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ પણ એમાં મૂકવામાં આવે છે. બીજી ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં ગુજરાતી સાહિત્ય, વ્યાકરણ અને ભાષાને લગતા સાહિત્યકારની જન્મતિથિ, મરણતિથિ હોય તો એની પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.